અમારા જામનગરમાં હમણાં એક ભાઈ ગુજરી ગયા, ઠાઠડી બાંધી હતી, બધું કમ્પ્લીટ હતું. એક ભાઈને ઠાઠડીને માથે બેહાર્યા, ગામમાંથી ઠાઠડી નીકળી, બધા ગોટે ચડી ગયા, શ્રી રામ શ્રી રામ. એક ભાઈ ઉપર બેહાર્યા તો રાડું પાડે, મને નીચે ઉતારો, મને નીચે ઉતારો. તે હું અડી કાઢતો ગયો. ઓલા દોણીવાળા ભાઈને કીધું, મેં કીધું એ માથે ક્યાં ચડાવ્યા છે? મને કે જે ગુજરી ગયા ને એની છેલ્લી ઈચ્છા હતી. મેં કીધું આવી કોઈની છેલ્લી ઈચ્છા હોય ઠાઠડીને માથે ચડાવવાની? મને કે તમે કયો એવા હમ ખાઉં છું. ગુજરી ગયો ને તે લખતો ગયો હતો કે હું ગુજરી જાઉં ને એટલે મારી માથે પીતાંબર ચડાવજો. એલા પીતાંબર એટલે પીરું લુગડું થાય. આ લેવા દેવા વગરનો બાજુમાં પીતાંબર ભાઈ રહેતો તો એને ચડાવ્યો. બોલો, ઘણીવાર નામ એવા હોય એમાં હલવાઈ જાય હો. નામનું.